આ આપ જોઈ શકો એ છ પ્રોજેક્ટ હાથ ધરવાના છીએ, જેની અંદર અમને તંત્રનો પૂરો સાથ જોશે. તંત્રની સાથે પણ રહેશું ને તંત્રની સામે પણ રહેશું. પહેલો પ્રોજેક્ટ છે ક્લીન city સ્માર્ટ city. આની અંદર રાજકોટની અંદર સાફ સફાઈ થાય. સાહેબ, ખરાબ ન લગાડશો, પણ હું બે દિવસથી જોઉં છું કે કાલાવાડ રોડ જે રીતે ક્લીન થયો છે ને, આટલો ક્લીન મેં ક્યારેય નથી જોયો. એટલે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કે વારંવાર રાજકોટની જો મુલાકાત થાય તો અમારું city વધુ ક્લીન રહે. પણ હવે નિયમિત રીતે સાફ સફાઈ થાય એ માટે aajkaal દ્વારા દરેક વોર્ડ વાઇઝ એક અભિયાન ઉપાડવામાં આવશે. જે કોઈ રોડ રસ્તા, ખાડા, જે કંઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોને ઉજાગર કરીશું.
અહીંયાથી ઘણી બધી આજે પાંચેક યોજનાઓ કીધી કે જેમાં ફાયર છે કે ભાઈ એની અંદરની અવેરનેસ વધારવાથી માંડીને ટ્રાફિક અવેરનેસ માટેની વાત હોય કે બધી જ સામાજિક દાયિત્વ પણ પ્રેસ મીડિયા સંભાળે એ આપણા માટે ગૌરવની વાત છે કે ભાઈ સામાજિક દાયિત્વ સંભાળવું, નહીંતર આપણે તો લખ્યું ને લખીને છૂટી ગયા પછી આપણે કંઈ નહીં. પણ એવું નથી. aajkaal માટે ચોક્કસ કે ભાઈ એમણે બંને વસ્તુ કીધી કે તમારી સાથે રહીશું, સામે રહીશું, અને એ જ વ્યાજબી છે કે જ્યાં આગળ સામે રહેવાનું હોય ત્યાં રહેવું જ જોઈએ ભાઈ, કારણ એમની એમનું દાયિત્વ છે સામે રહેવા માટે, જ્યાં જ્યાં જરૂર છે ત્યાં સામે રહેવું જ જોઈએ. પણ જ્યાં સાથે રહેવાનું હશે ત્યાં સાથે રહેવાની પણ તૈયારી બતાવે છે, એ અમારા માટે આનંદની વાત છે.